પોરબંદરમાં hiralbajadeja વિરુદ્ધ વધુ એક કેસનો સકંજો કસાયો હોવાની માહિતી સામે આવી છે. hiralbajadeja સહિત છ શખ્સો વિરુદ્ધ ફરિયાદ બાદ સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં છેતરપિંડી સહિતની કલમો હેઠળ ગુનો દાખલ થયો છે. ફરિયાદમાં લાખો રૂપિયાની છેતરપિંડીના ગંભીર આરોપ થયા છે. આ મામલે સાયબર ક્રાઇમે વધુ તપાસ હાથ ધરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર પોરબંદર જિલ્લાના kutiyana ના એમએલએ કાંધલ જાડેજાના કાકી hiralbajadeja ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે. તેમની સામે વધુ એક કેસનો સકંજો કસાયો હોવાની માહિતી છે. hiralbajadeja સહિત છ શખ્સો વિરુદ્ધ સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં છેતરપિંડી સહિતની વિવિધ કલમ હેઠળ ગુનો દાખલ કરાયો છે. ફરિયાદમાં કુલ ચૌદ પૈકી દસ ખાતામાં એક જ સરનામું તેમજ આ બેંક ખાતાઓનો ઉપયોગ સાયબર ફ્રોડ માટે થતો હોવાનો આરોપ કરાયો છે. ઉપરાંત ગુજરાત, કર્ણાટક, યુપી અને તમિલનાડુમાં દાખલ થયેલ સાત અલગ અલગ ફરિયાદમાં ભોગ બનનારે ગુમાવેલ લાખો રૂપિયાના ટ્રાન્ઝેક્શનનો ખુલાસો પણ ફરિયાદમાં થયો છે. જાડેજા સહિત હિતેશ ઓડેદરા, પાર્થ સોંગેલા, મોહન વાજા, અજય ચૌહાણ તથા રાજુ મેર સામે પોરબંદર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયો છે. આ મામલે સાયબર ક્રાઇમે વધુ તપાસ હાથ ધરી છે. નોંધનીય છે કે અગાઉ પણ hiralbajadeja સહિત તેમના સાગરીતો વિરુદ્ધ અપહરણ અને ખંડણીના આરોપ હેઠળ કેસ નોંધાયો હતો, જે હેઠળ હિરલબા જાડેજાની ધરપકડ કરવામાં આવી હતી. અગાઉ હિરલબા જાડેજાની રૂપિયાની લેતી દેતી અને અપહરણના આરોપ હેઠળ ધરપકડ કરવામાં આવી હતી. ફરિયાદી ભનાભાઈની ઇઝરાયલ સ્થિત પુત્રી દ્વારા ગંભીર આરોપ કરાયા હતા કે hiralbajadeja અને તેમના સાગરીતો દ્વારા ભના ઓડેદરા અને તેમના જમાઈ અને દીકરા રણજીતનું અપહરણ કરાયું હતું. ઇઝરાયલ સ્થિત લીલુ ઓડેદરા લીધેલ સિત્તેર લાખ કાઢવા મામલે આ અપહરણ કરાયું હોવાનો આરોપ થયો હતો. આરોપીઓએ ત્રણેયનું અપહરણ કરીને એક બંગલામાં ગોંધી રાખ્યાનો પણ આક્ષેપ થયો હતો. જમીન, પ્લોટ, દાગીના આપવા બાબતે દબાણ કરાયાનો પણ આરોપ લગાવવામાં આવ્યો હતો. ફરિયાદના આધારે પોલીસે હિરલબાની ધરપકડ કરી હતી.